તો કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે જે ટામેટાના પાકના જે ખેડૂતનો એક પ્રશ્ન આવે છે કે એમના પાકની અંદર જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ હોય એનાથી ફ્રૂટ સ્ટેજમાં કન્વર્ટ થવાનું હોય તો એવા ટાઈમે કયું ખાતરનો હપ્તો આપવો જેથી કરીને એમના પાકની અંદર સારો એવો ફાયદો થાય. જેમ કે ટામેટાનું જે ફળ છે એનો કલર, આકાર, કદ, એનામાં ક્વોલિટીમાં સુધાર આવે અને એમને સારું એવું પ્રોડક્શન મળે અને એમને ઉત્પાદન સારું મળે. તો ખેડૂત મિત્રો, આપણે આ વિડીયોમાં એના વિશે જ વાત કરીશું. તો આ વીડિયો પૂરેપૂરો જોજો અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો જે ટામેટાની ખેતી કરતા હોય, જેથી કરીને આ વિડીયોની માહિતી એમને પણ મળે અને એમને પણ ફળની અંદર સારી ક્વોલિટી મળે અને એમને પણ સારું એવું ઉત્પાદન મળે, જેથી કરીને એમને સારો એવો નફો મળે. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ અને ચર્ચા કરીએ કે આ જે તમે હપ્તો આપો છો ટામેટાના પાકની અંદર, એની અંદર કયો કયા પ્રકારનું ખાતર આપવું જેથી કરીને તમારા ફળની અંદર સારું એવું ક્વોલિટી બને અને તે તમારું જવણ થવાનું છે ટામેટાના પાકની અંદર એ સારું એવું થાય, જેથી કરીને તમને સારું એવું ઉત્પાદન મળે, એટલે કે પ્રોડક્શન મળે. તો આપણે વાત કરીએ તો ખેડૂત મિત્રો, તમે તમારા પાકની અંદર બેઝિકલી યુરિયા, ડીએપી, એનપીકે એ બધું વસ્તુ આપતા જશો, પરંતુ એની સાથે સાથે જો તમે ટામેટાના પાકની અંદર જ્યારે ફળમાં ફૂલમાંથી ફળમાં કન્વર્ટ થાય એ ટાઈમે જો તમે પોટાશ આપો, એટલે કે એમઓપી આપો, તો તમને તમારા ફળને સારો એવો ફાયદો મળશે. એટલે કે ટામેટાના ફળ જે છે એનો કદ, આકાર, એની શાઇનિંગ, એની અંદર સારો એવો ક્વોલિટીમાં ફરક પડશે, જેથી કરીને માર્કેટમાં એનું જ્યારે તમે વેચાણ કરશો ત્યારે તમને સારો એવો ફાયદો મળશે. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો એની સાથે સાથે પોટાશની સાથે સાથે જો તમે એની અંદર કેલ્શિયમ નાઇટ્રેટ આપશો તો કેલ્શિયમ નાઇટ્રેટ એ તમારા પાકને જે ટામેટાનો પાક છે એની અંદર જે ફળ આવે છે એની ક્વોલિટીમાં સુધાર કરવામાં મદદ થશે. એટલે કે જે તમારો જે ટામેટાનો પાક છે એ અંદરથી ભરાવદાર કરશે, એનો આકાર જે બદલાય છે એ બદલાવા નહીં દે અને એક સમાન ટામેટું તમારા ફળની અંદર તમારા ટામેટાનો ફળ જોવા મળશે, જેથી કરીને કોઈ પણ એની ખરીદદાર છે એને કોઈ મૂંઝવણ નહીં રહે અને તમારું ટામેટાનું વેચાણ જબરજસ્ત જોવા મળશે હશે અને તમને સારો એવો નફો મળશે. તો ખેડૂત મિત્રો, કેલ્શિયમ નાઇટ્રેટ નાખવાથી આ બંને ફાયદા તમને જોવા મળશે, જેથી કરીને માર્કેટમાં જે એક રોગ આવે છે જેનાથી તમારા ટામેટાનો પાકની અંદર જે ફળ થાય છે એની અંદર જે આકાર છે એમાં ફરક જોવા મળે છે, એ પણ કેલ્શિયમ નાઇટ્રેટ નાખશો તો તમને નહીં જોવા મળે અને તમારા ટામેટાની ક્વોલિટી જોરદાર જોવા મળશે. હવે આ એમઓપી અને કેલ્શિયમ નાઇટ્રેટની સાથે સાથે જો તમે એની અંદર બોરોન નાખશો તો એ તમારા ટામેટાના પાકની અંદર જવણ થવામાં મદદરૂપ થશે અને સાથે સાથે જે તમારું ફ્લાવરિંગ આવે છે અને ડ્રોપ થવાની સમસ્યા થાય છે, ફ્લાવર ડ્રોપ થવાની, એની અંદર પણ ફરક લાવશે, જેથી કરીને જેટલું પણ તમારું ફ્લાવરિંગ હશે એ પ્રમાણે તમારા પાકની અંદર ફ્રૂટ સેટિંગ થશે, એટલે કે એનાથી તમારા જે પાકનું ઉત્પાદન છે એમાં વધારો થશે અને ફળ સારું બેસશે અને ક્વોલિટી પણ સારી એવી જોવા મળશે. તો ખેડૂત મિત્રો, તમારે જ્યારે પણ આ સ્ટેજની અંદર તમારો પાક હોય એ ટાઈમે જો તમારે ખાતરનો હપ્તો આપવાનો હોય તો તમારે એમઓપી, કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન આપશો તો તમને સારો એવો ફરક પડશે. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો એના ડોઝ વિશે. તો જ્યારે પણ તમારે આ હપ્તો આપવાનો હોય ત્યારે યુરિયા અને ડીએપીની સાથે સાથે, કદાચ તમે યુરિયા અને ડીએપી આપતા હોય એની સાથે સાથે પચીસ કિલો એમઓપી આપશો એક વીઘાની અંદર, અ, અઢીથી પાંચ કિલો તમે કેલ્શિયમ નાઇટ્રેટ આપો એક વીઘાની અંદર અને પાંચસો ગ્રામ સુધી તમે બોરોન આપો તમારા પાકની અંદર, જેથી કરીને તમારા પાકની અંદર જે બેલેન્સ ખાતરનો હપ્તો હોય એ જળવાઈ રહે અને તમારા પાકની અંદર સારો એવો ફાયદો જોવા મળે. તો ખેડૂત મિત્રો, આ આ જે ટી- આ ડોઝ આપ્યો આપણે ખાતરનો એ સ્પેશિયલ ટામેટાના ખેડૂત માટે જ નથી, પણ જે પણ શાકભાજીના ખેડૂત છે એમના માટે પણ આ આવશ્યક છે, જેથી કરીને એમના પાકની અંદર સારો એવો ફાયદો જોવા મળશે. તો ખેડૂત મિત્રો, તમને વાત કરીએ તો કેલ્શિયમ નાઇટ્રેટ વિશે વાત કરીએ તો કેલ્શિયમ નાઇટ્રેટ આ છે. તો આની અંદર તમને અ, જો જોવા જઈએ તો પંદરથી પંદર પોઈન્ટ પાંચ ટકા નાઇટ્રોજન જોવા મળશે ને અઢાર પોઈન્ટ પાંચ ટકા કેલ્શિયમ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ કેલ્શિયમ નાઇટ્રેટ થયું. અને બોરોનની વાત કરીએ તો આ બોરોન ટ્વેન્ટી એટલે કે બોરોન વીસ ટકા છે. તો આ તમારે પાંચસો ગ્રામ એક વીઘાને નાખવાનું રહેશે. તો ખેડૂત મિત્રો, જો તમે પણ તમારા ટામેટાના ખેડૂત હોય અને તમારે પણ પ્રોડક્શન સારું જોઈતું હોય તો તમે પણ આ હપ્તાની અંદર ખાતરના કેલ્શિયમ નાઇટ્રેટ, એમઓપી અને બોરોનનો ઉપયોગ કરો, જેથી કરીને તમારા ફળની ક્વોલિટી સુધરે અને તમને સારું એવું પ્રોડક્શન મળે અને ફળનો આકાર પણ સારો એવો મળે. તો ખેડૂત મિત્રો, આ જો તમે આનો ઉપયોગ કરશો તો તમારા માટે ફાયદાકારક જ છે. અને જો ખેડૂત મિત્રો, તમારે પણ કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોનની ખરીદી કરવી હોય તો આજે જ મુલાકાત કરો હરિઓમ એગ્રો સેન્ટર માતરની, જ્યાં તમને બજાર કરતાં સારા ભાવે કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન મળી રહેશે, જેથી કરીને તમારા પાકની અંદર ઓછા ખર્ચે સારો એવું રિઝલ્ટ મળશે, એ પણ બજાર કરતાં સારા ભાવે, જેથી કરીને તમારો ખેતીનો ખર્ચો પણ ઘટશે, તમારો ખાતરનો ખર્ચો ઘટશે અને તમને સારું એવું રિઝલ્ટ પણ મળશે. તો હરિઓમ એગ્રો સેન્ટર માતરની મુલાકાત કરો અને તમે પણ બોરોન અને કેલ્શિયમ નાઇટ્રેટની ખરીદી કરો, જે તમારા ફાયદા માટે છે. અને ખેડૂત મિત્રો, આ વીડિયો જે ખે- ટામેટાના ખેડૂત છે એમના માટે સ્પેશિયલ છે, તો વીડિયો પૂરેપૂરો જોજો અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો. અને ખેડૂત મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વીડિયો માહિતીપૂર્ણ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને એમને પણ ફાયદો મળે અને એમને પણ માહિતી મળે. ધન્યવાદ.